ભગત ડોબું સાથે લાયા.
એ ભગત દૂધ ના ભગત ડોબો ચોથી લાયા.
દૂધ ના સવાલિયા ભગત ડોબું સાથે લાયા.
ભગત દૂધ ના ત્યારે ભગત ડોબો ચોથી લાયા.
આરે ડોબું લાઈને ખૂંટા બાજુ ખૂંટો ફાદર ભગત દૂધ ના સવાલિયા ભગત ડોબું સાથે લાયા.
એ ભગત દૂધ ના ત્યારે ભગત ડોબો ચોથી લાયા.
ડોબું લાઈને દોવા બેઠો ફડાક લાટ મારી ભગત દૂધ ના સવાલિયા ભગત ડોબું સાથે લાયા.
ઓહો,
નારાયણ નારાયણ નારાયણ.
અરે વાહ વાહ મહારાજ, તમારો વૈરાગ, તમારી સુરતા, તમારો તમારો રાગ અમને બહુ પસંદ આવ્યો છે મહારાજ.
અલા મને જવા દે, મારે થાય છે મોડું.
અરે આ બધું હું આવ્યું છે?
આમાં શું આવ્યું છે આમાં?
ગંધાયું છે આ બધું?
અરે સેન્ટ છે.
ઓહો, અરે મહારાજ, આવો તો કોઈ સેન્ટ ના હોય. લગભગ તમને કોઈ, તમે નાયકાણી હતા.
અલા આ બધું તમારે શું પૂછી કામ છે?
અરે તમે ગંધાવો છો.
અલા હું તમને કહી દઉં, હા, તારે વૈશાખ મહિનાનો ચાલતો હતો, થોડાક ઢહળ સડી તું, થોડોક વાયરો આવતો હતો. હું બારણે સૂતો હતો અને ગોદડા ને બધું લઈ ના તો ચાર પાંચ સટા અડી ગયા એટલું થયું.
ઓહો,
હા,
બહુ સરસ કહેવાય મહારાજ. ભલે, પણ આ બધું શું થયું છે? આ બધું શું કહેવાય?
અલ્યા આ બધા ગડપણ છે આ તો.
એટલે ગડપણ એટલે કેવું?
તમારે જાણવું છે?
હા, મારે જાણવું છે.
તો સારું બતાવી દે ને. એ અલા છોકરો ગડપણ ની ટેવ ના જાનો, અલા છોકરો ગડપણ આયો તનમાં. અલા છોકરો ગડપણમાં શું શું જોઈએ, અલા છોકરો ગડપણ આયો તનમાં. અલા છોકરો ગડપણમાં ગાજો જોઈએ, અલા છોકરો ગડપણ આયો તનમાં.
નારાયણ નારાયણ નારાયણ.
તાળિયા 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 ભગત, અરે ભગત, તમારી વૈરાગ અને સુરતા અમને બહુ ખૂબ જ આનંદ થાય છે. તો હજુ એક કવાલી પણ બીજી સુનાવો.
અલા મારે થાય છે મોડું, હવે એક કવાલી સુનાવું પછી મારે હું રોકાવું નહીં હો.
ભલે ભલે.
ઠીક હે. રે રામા રામા ગોવાળિયો રામા મારે ગડો,
રામા ગોવાળિયો રામા મારા ગળો
રે રામા રામા ગોવાળિયો રામા મારે ગડો મેરે, રામા ગોવાળિયો રામા મારે ગડો મેરે.
અરે રે રે રે, મારું ખેતર ભેળવી નાખ્યું. હવે મારે ફરિયાદ કરવી પડે. ફરિયાદ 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 ફરિયાદ.
એટલે કોણ છે?
અલે હું પટેલ છું, તમે કોણ છો?
અમે હવલદાર છું.
હવલદાર.
બોલો, શું કામ હતું?
મારા ખેતર ભેળવી નાખ્યું.
ભેળવી નાખ્યું છે એમ?
હા.
સાહેબ મોટા સાહેબ થયા, કેવું કરી?
બોલો. એ આવી એમ લાગે પણ ઉઠવું પણ ના.
હવલદારો,
સલામ સર.
કેમ બેઠા છો?
બેઠો બેઠો સર.
સર, એક કેસ આવ્યો છે.
કેવો કે
આ કાકાને કઈ ખેતરમાં ભેળવણ કરી નાખ્યું છે એવું લાગે છે.
ભેળવણ કરી નાખશે એમ?
હા,
તો શું ભેળવણ કરી છે? પૂછી કાચી કરો ને.
બોલો કાકા, પૂરી ડિટેલમાં બતાવો. ચલો, શું થયું છે તમારે?
મારા ખેતરમાં પુવાડ, બાજરી, બાવટો બધું ભેળી નાખ્યું છે.
ભેળવીના કોને ભેળવ્યું?
ગોવાળી.
ગોવાળિયા.
હા, નવા તો જાણો.
ગોવાળિયાનું નામ યાદ છે? ગોપાલભાઈ, નામ લખી દો. ચલો હડો,
હા, પણ પીડથી
કશો વાંધો નહીં કાકા, કદીક નમી જાવ ને જરાક થોડુંક, ટેબલ એટલે નથી એટલે
અરે હોબેલો હોબેલો,
થોડા સીધા નમો.
કોબેલો, છાબડો, લાબડો, તેતરો, તૂટ્યો.
સાબડો, લાબડો, તેતરો, ઠૂઠિયો.
અરે
સર
આયા ગોળિયા
બોલાવો છું. ગોળિયા હાજર થાઓ.
હવલદારો, ગોળિયા પૂછી કાચી કરો.
સર. હા સર.
ભેળવણ કર્યું કે નતું કર્યું?
કાકા એ જ છે કે બીજા છે જોઈ લેજો બધાને બરાબર. હા, એ જ છે એમ ને?
હા, એ
એટલે ગોળિયાઓ, આ કાકો કેસ દાખલ કર્યો છે, તમે ખેતરનું ભેળવણ કરી નાખ્યું છે.
કોણે?
તમે
એટલે અમે શું શું ભેળણ?
આ કાકાનું ખેતર આખું તમે ભેળવણ કરી નાખ્યું છે.
અરે તમે કોણ છો? નોકરી કરો પછી આમ ડાયરેક્ટ આયા છો?
ના, એટલે અત્યારે લાગેલા જ છીએ.
નવા નવા છો?
હા, નવા નવા છીએ.
સારું, અમે નથી મેળવ્યું.
અરે સાહેબ, ગોળિયા ના પાડે છે.
કે બે પૂછી કાચી કરો તો.
અરે ગોળિયાઓ, સાચું બોલજો, સાચું ના બોલશો તો અહીંયા હમણાં એન્ટરના માર ચાલુ થશે.
તમારે ભેળાયું શું છે?
અરે કાકાના ખેતરમાં બાજરી, બાવટો, પુવાડ કેટલું બધું હતું, બધું તમે ભેળવણ કર્યું છે.
એવું અમે નથી કર્યું.
હા સાહેબ, આ ગોળીઓ નથી માનતા.
બોલો. ને ના માને તો હાથે હાથ કરીને પોકેટ પેલી અંદર ગોટીમાં ફૂટી દો.
પૂરી દઈએ ને પેલા એન્ટરનો માર ચાલુ કરી દે થોડો, કદાચ મોની જઈ દો.
એવું છે?
લોસ કરી ગયા છે આપણે,
ના ના કાકા, જુઓ કમાણી ચાલુ છે. હા,
લોસ કરી ગયા આપણે, લોસ.
આવી જાઓ, નમી જાઓ થોડા.
સાહેબ, વાત તો સાચી નહીં માનતા.
નહીં માનતા.
અંધારી કોટડીમાં નાખી દઉં.
તો હાથે હાથ કરી પોકે બેડી લગાવીને અંધારી કોટડીમાં પૂરી દો.
ઓકે.
બોલો ભાથીજી મહારાજ નો જય, બોલો રામદેવજી ભગવાન નો જય, બોલો આગમ નગર દેવ કી જય, પરમ પૂજ્ય બાપુ અમૃતદાસ મહારાજ.